Vadodara શહેરના ગોરવા પંચવટી કેનાલ પાસે ભારે વરસાદના કારણે જે પાણી ભરાયા હતા, જેને લઈને ભાજપના કાર્યકર્તા વિપુલ બારોટ દ્વારા કોર્પોરેશનની મદદથી આ પાણીનો નિકાલ કર્યો હતો. ગોરવા પંચવટી કેનાલ પાસે ભારે વરસાદના કારણે પાણી ભરાયા હતા, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિપુલ બારોટ દ્વારા કોર્પોરેશનની મદદથી પાણીનો નિકાલ કર્યો હતો. વિપુલ બારોટ અનેક લોકોની સેવાકીય કાર્યમાં પણ જોડાયા હતા. સાથે જ Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને રોડ રસ્તા પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેથી કરીને કોર્પોરેશનની ટીમ દ્વારા સફાઈ કામગીરી હાથ ધરવામાં આવે ને જલ્દથી જલ્દ આ કચરાનો નિકાલ કરવામાં આવે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝની અપીલ છે.
કાલે જે રીતે મેઘરાજા વરસ્યા છે એ રીતે સમગ્ર Vadodara શહેર, Gujarat માં બહુ પાણીના ઠેર ઠેર દ્રશ્યો આપ જોઈ શકો છો કે પાણી ભરાયા છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. એવી જ રીતે આજે વોર્ડ આઠમાં પણ ઘણી જગ્યા પર પાણી ભરાયા છે, જેને કાઢવા માટે અત્યારે નિકાલ રૂપે અત્યારે પંચવટી પાસે આવેલી કેનાલમાં જે કરોડિયાના એ બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે એને નીકાળવા માટે જેસીબી મારફતે એક રસ્તો કરીને કેનાલની બાજુમાં આવેલી નીક મારફતે એને ડાયવર્ઝન આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જેથી કરીને એ બધા વિસ્તારોમાં પાણી જલ્દીથી ઉતરે અને જલ જનજીવન નોર્મલ બને એ માટેના પ્રયત્નો કોર્પોરેશનની ટીમ સાથે રહીને તથા કાઉન્સિલરો તથા કાર્યકરો, સમગ્ર વોર્ડ આઠની ટીમ અત્યારે કામે લાગેલી છે. જ્યાં પણ અમને સમાચાર મળે છે કે અહીંયા રેસ્ક્યુ કરવાની જરૂર છે કે અહીંયા ફૂડ પેકેટની જરૂર છે કે કોઈ પણ જાતની તકલીફ માટે અમારા આખી ટીમ ઊભા પગે છે. રાતથી પણ રાતે પણ ઘણી જગ્યાએ વીજળીઓ નથી, એ વીજળી માટે પણ અમે એવા સખત પ્રયત્ન કર્યા. જીબીની ટીમને સેલ્યુટ છે, ફાયરની ટીમને સેલ્યુટ છે, કોર્પોરેશનના અધિકારીઓથી લઈને સર્વ લોકોને સેલ્યુટ છે કે આ વરસાદમાં પણ એ લોકોએ કામગીરીમાં કશું બાકી નથી રાખ્યું અને જેટલું બને એટલું ઝડપી લાઇટો આવે કે પોતપોતાની સેવાઓને બેસ્ટમાં બેસ્ટ રીતે આપવાના પ્રયત્ન કર્યા છે. અને આજે અમે અહીંયા આગળ પણ એ જ પ્રયત્ન કરીશું કે જલ્દીથી જલ્દી બધું નોર્મલ પરિસ્થિતિ આવે અને આશા રાખીએ કે હવે વરસાદ ઓછો પડે, જેથી કરીને કોઈ વધારે પડતું નુકસાની ના થાય.